નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના બે જાણીતા હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલ, pareshgoswami દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં દક્ષિણ ગુજરાત ઉપર એક ઓફશોર ટ્રફ છે. ત્યારે આગામી સાત દિવસ દરમિયાન ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગે હવામાન વિભાગે માહિતી આપી છે. મિત્રો, હવામાન ખાતાના વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આવનારા સાત દિવસોમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાનું પૂર્વાનુમાન છે. આ સાથે જ તેમણે આગામી ત્રણ દિવસ દરમિયાન કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાનો છે તે અંગેની માહિતી પણ આપી દીધી છે. મિત્રો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવે જણાવ્યું છે કે આજે જ્યાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે અને ઓરેન્જ એલર્ટ છે તે વિસ્તારોમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. જ્યારે આજે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને મહીસાગરના વિસ્તારો, ભરૂચ, તાપી, અરવલ્લી અને નર્મદાના વિસ્તારો, ડાંગના વિસ્તારોમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, આજે અમદાવાદ, ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે થંડરસ્ટોર્મની પણ વોર્નિંગ આપવામાં આવી છે. આવતીકાલે પણ સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે નર્મદા અને ભરૂચના વિસ્તારો, તાપી, ડાંગ અને અમરેલીના વિસ્તારો, ભાવનગરમાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ભારે વરસાદની આગાહી સાથે બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, કચ્છ, દીવ, જૂનાગઢ, ગીર સોમનાથમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો ત્રીજા દિવસે બનાસકાંઠા અને નર્મદાના વિસ્તારો, ભરૂચ, સુરત અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ, તાપી અને ભાવનગરના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી, યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, આગામી ત્રણ દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં થંડરસ્ટોર્મની પણ વોર્નિંગ આપવામાં આવી છે. આવનારા ચાર દિવસો માટે માછીમારો માટે પણ ચેતવણી આપવામાં આવી છે. જ્યારે પવનની ગતિની વાત કરવામાં આવે તો પિસ્તાલીસથી લઈને પંચાવન કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઓગસ્ટ મહિનાના વરસાદની વાત કરતા તેમણે જણાવ્યું કે આ મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છ રીજન, દક્ષિણ ગુજરાતના અમુક ભાગો સિવાય સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાવાનું અનુમાન છે. જ્યારે ગુજરાત રીજનમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં વરસાદની શક્યતા રહેલી છે. છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું કે ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ, દક્ષિણ ભારત તરફ રહેશે. તેમણે વધુમાં જણાવ્યું કે આ દરમિયાન ગુજરાતમાં વરસાદી ઝાપટા ચાલુ રહી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ત્રીજી અને ચોથી ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી અને નર્મદાના જળસ્તરમાં વધારો થશે. નદીઓમાં પૂર પણ આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં વરસાદની સ્થિતિ યથાવત રહેશે અને સારો વરસાદી માહોલ રહેવાનો છે. તેમણે વધુમાં જણાવ્યું કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે તેરથી લઈને પંદર ઓગસ્ટ સુધી મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે. અંબાલાલ પટેલે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાત આ વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના દર્શાવી છે. તો ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે રાજ્યમાં છવ્વીસથી લઈને ત્રીસ ઓગસ્ટ સુધીમાં વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે સોળ ઓગસ્ટે મઘ નક્ષત્રમાં સૂર્ય આવતા સારો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સત્તર ઓગસ્ટથી મચ્છર અને માખીઓનું જોર વધતા રોગચાળો ન ફેલાય તેની પણ કાળજી રાખવી પડશે. તેમણે વધુમાં એમ પણ જણાવ્યું કે ખરાબ હવામાનની વિપરીત અસર ઊભી થાય તો કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે. તેરથી લઈને પંદર ઓગસ્ટમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાનો છે. સોળથી લઈને બાવીસ ઓગસ્ટના રોજ ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો વધુ રાઉન્ડ આવવાની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં આ દિવસોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ત્રેવીસ ઓગસ્ટથી વરસાદી ઝાપટા રાજ્યમાં પડવાના છે. તો છવ્વીસથી લઈને ત્રીસ ઓગસ્ટમાં પણ વરસાદી માહોલ રહેવાની સંભાવના તેમણે જણાવી છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં આગામી બેથી લઈને ચાર દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની શક્યતા નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત pareshgoswamiએ પણ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની ગતિવિધિને લઈને માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં અત્યારે એક લો પ્રેશર બન્યું છે. આ લો પ્રેશરને કારણે ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે. તેમણે બેથી લઈને ચાર દિવસ સુધી ક્યાં ક્યાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત pareshgoswamiના જણાવ્યા પ્રમાણે અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર તૈયાર થયું છે. જોકે આ લો પ્રેશર ખૂબ જ નબળું બન્યું છે, છતાં તેની અસર અડધા ભારતમાં થવાની છે. મધ્ય અને ઉત્તર ભારતના તમામ રાજ્યો ઉપર તેની અસર વર્તાવાની છે. આ નબળા લો પ્રેશરનું શિયર ઝોન ગુજરાત ઉપર આવશે અને તેને કારણે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તેમણે ગુજરાતમાં વરસાદની આગાહી અંગે જણાવ્યું કે આજથી બેથી લઈને ચાર દિવસ સુધી વરસાદ પડવાનો છે. આ વરસાદની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદના વિસ્તારો, નડિયાદ, છોટાઉદેપુર, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમુક વિસ્તારોમાં એકથી લઈને ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. તો અમુક વિસ્તારોમાં બેથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ નોંધાવાનો છે. દક્ષિણ ગુજરાતમાં એકથી લઈને બે ઇંચ જેવા સામાન્યથી હળવા વરસાદી માહોલ જોવા મળવાના છે. તો દક્ષિણ ગુજરાતમાં મોટા વરસાદની શક્યતા નથી. હાલ સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ મોટા વરસાદની શક્યતા દેખાતી નથી. બની શકે છે કે મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદના અમુક વિસ્તારોમાં બેથી લઈને પાંચ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડી જાય. લો પ્રેશરને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. એનાથી થોડોક નબળો વરસાદ દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. હવે મિત્રો, વેધર એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ ત્રણ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની જો માહિતી મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી, રાપર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબીના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર અને ડીસાના વિસ્તારો, ધાનેરા, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, પાટસણ, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસા અને હિંમતનગરના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, લુણાવાડા, બાયડના વિસ્તારો, તો આ બાજુ ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારો, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, તારાપુરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને ગોધરા, ડાકોર, આણંદ અને બોરસદના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, વડોદરા, ડભોઈ અને કરજણના વિસ્તારો, ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.
હવે મિત્રો ત્રણ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પાંત્રીસ, ભડલીના વિસ્તારોમાં ચોત્રીસ, નલિયાના વિસ્તારોમાં સાડત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં સાડત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં ચોત્રીસ અને રાપરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકત્રીસ, સલાયાના વિસ્તારોમાં બત્રીસ, દેવભૂમિ દ્વારકામાં સાડત્રીસ, ભાણવડના વિસ્તારોમાં છવ્વીસ, તો પોરબંદરના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ, વેરાવળના વિસ્તારોમાં બત્રીસ, ઉનાના વિસ્તારોમાં ત્રીસ, મહુવાના વિસ્તારોમાં ત્રેવીસ, અલંગના વિસ્તારોમાં વીસ, તો આ બાજુ ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં અઢાર, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં ઓગણીસ, બોટાદના વિસ્તારોમાં સોળ, તો રાજકોટના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં ઓગણીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ચૌદ, મોરબીના વિસ્તારોમાં છવ્વીસ, તો કુડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સોળ, થરાદના વિસ્તારોમાં અઢાર, રાધનપુરના વિસ્તારોમાં ઓગણીસ, મહેસાણાના વિસ્તારોમાં પંદર, હિંમતનગરના વિસ્તારોમાં તેર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચૌદ, વિરમગામના વિસ્તારોમાં પંદર, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં તેર, તો લુણાવાડાના વિસ્તારોમાં સોળ, દાહોદના વિસ્તારોમાં પંદર, તો ગોધરાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં બાર, બોડેલીના વિસ્તારોમાં અઢાર, તો આમોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ રાજપીપળાના વિસ્તારોમાં વીસ, ભરૂચના વિસ્તારોમાં પંદર, સુરતના વિસ્તારોમાં પચીસ, વ્યારાના વિસ્તારોમાં વીસ, આહવાના વિસ્તારોમાં એકવીસ, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.